હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું કંઈ નવું, ચટપટું, ટેસ્ટી એવું ક્રિસ્પી ખાવાનું મન હોય તો આજે આપણે માત્ર બે બટેટામાંથી પૂરા પરિવાર માટે ક્રિસ્પી એવો નાસ્તો, તો કેન્યાના ફેમસ મારુના ભજીયા અને સાથે ચટપટી એવી ચટણી. આ રીતે જો એકવાર તમે આ ખાશો તો વારંવાર બનાવશો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં આપણે મારુના ભજીયાની ચટણી માટે તો એકદમ રિફ્રેશિંગ, ટેસ્ટી એવી, તો મિક્સર જારમાં અડધું ગાજર ઝીણું ઝીણું ચોપ કરેલું, 1 ઇંચ આદુના ટુકડા, એક લીલું મરચું, અડધી કાકડીના પીસીસ આ રીતે કરીને ઉમેરી દઈશું અને એક નાનું ટમેટું ઉમેરી દઈશું. 1/4 કપ જેટલા લીલા ધાણા ડાળખા સહિત ઉમેરવાના છે. ડાળખાનો ટેસ્ટ ચટણીમાં બહુ સારો એવો આવશે. સાથે અડધી ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, 1થી 1.5 ટીસ્પૂન જેટલી ખાંડ અને અડધી ટીસ્પૂનથી એટલે કે પોણી ટીસ્પૂન જેટલું આપણે મીઠું ઉમેરી દઈશું અને અડધા લીંબુનો રસ. તો મેં આ રીતે ફ્રોઝન ક્યુબ બનાવેલા છે તો એ જ ઉમેરી રહી છું. અને પછી આપણે એને પલ્સ કરી ચટણીને દરદરી રહે એ રીતે વાટવાની છે. તો mixture on off on off કરી 4થી 5 વાર આવી ચટણી મેં વાટી લીધી. તો લિક્વિડી થોડી રહેશે અને આ રીતે દાણા દાણા એવા ચટણીમાં રહેશે. તો તમે એક ટાઈપનું સાલસા પણ કહી શકો. બહુ ટેસ્ટી એવી આ ચટણી લાગે છે. તો ચટણી તૈયાર છે. હવે સૂકું બેટર બનાવવાનું છે મારુના ભજીયાનું. એના માટે અડધો કપ ચણાનો લોટ, 4 ટેબલ સ્પૂન ચોખાનો લોટ ઉમેરી દઈશું. એમાં આપણે લીલા મરચાં, તો અહીંયા લીલા મરચાં તમારે તમારા ઘરમાં જે રીતે ખવાતા હોય એવા મોળા તીખાના આ રીતે રિંગ્સ કરી અને ઉમેરી દેવાના. અડધો ટેબલ સ્પૂન જેટલું ખમણેલું આદું, સાથે 1/4 કપ જેટલા લીલા ધાણા ઝીણા ઝીણા ચોપ કરીને ઉમેરી દઈશું. અડધી ટીસ્પૂન જેટલી હળદર, 1 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર. તો લીલું મરચું અને લાલ મરચું ઓપ્શનલ છે, પણ બેલેન્સ કરવાનું લીલા મરચાં સાથે લાલ મરચું જો ઉમેરવું હોય તો. સાથે 1.5 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું અને બધી સામગ્રીઓને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો કોઈ પણ bhajiya તમે બનાવો તો એમાં ભીનું બેટર તો લિક્વિડી બેટર હોય, આ એક બેટર એકદમ ક્રિસ્પી bhajiya બને એટલા માટે તમારે આવું બનાવવાનું. તો આપણે એને સાઈડમાં મૂકીશું મિશ્રણને. હવે આ રીતે એક પ્લેટ પર મેં સ્લાઇસર લીધું છે, એકદમ પાતળું હોય એવું લેવાનું. બટેટાને ખૂબ જ સારી રીતે ધોઈ લેવાનું અને મેં છાલ સહિત જ આપણે બટેટાના પાતળા પાતળા સ્લાઇસ કરી લઈશું. તો તમારે આ રીતે બટેટાના પાતળા પાતળા સ્લાઇસ કરી લેવાના. તો તમારે પાસે જો સ્લાઇસર આટલું પાતળું ન હોય તો થોડું વધારે જાડું હોય તો એવું પણ લઈ શકો. જો વધારે પાતળા તમે સ્લાઇસ કરો તો વધારે સારું પડશે, bhajiya બહુ ક્રિસ્પી અને તરત જ બનીને રેડી થઈ જશે. તો આ રીતે માત્ર તમે અડધુંથી પોણું બટેટો ખમણશો અને આટલા પાતળા સ્લાઇસ રાખશો એટલે પ્લેટ ભરી અને બટેટાના સ્લાઇસ રેડી થઈ જશે. હવે જે આ બટેટાના સ્લાઇસ તમે કરશો એટલે એમાં થોડું પાણીનો ભાગ રહેશે, તો તમારે કોઈ કપડું કે કિચન પેપર લઈ અને હલકું એને પ્રેસ કરી વધારાનું જે પાણી હોય એ બટેટાના સ્લાઇસ પરથી તમારે એને લઈ લેવાનું છે. તો આ રીતે સોક થઈ જશે હલકું હલકું, આ રીતે તમે પ્રેસ કરશો એટલે. તો આ bhajiya ક્રિસ્પી બને એટલા માટે એમાં પાણીનો ભાગ બિલકુલ રહેવો ન જોઈએ. તો આ રીતે જેટલું બને એટલું પાણી ઉપરથી આ રીતે મેં ડ્રાય કરી લીધું. હવે જે સૂકું મિશ્રણ આપણે રેડી કર્યું છે એ આ રીતે બટેટાના સ્લાઇસ પર છાંટીશું. તો આ રીતે તમારે સ્લાઇસ પર છાંટી ફેલાવી દેવાનું અને પછી થોડું વધારે આ રીતે ફેલાવી અને એક એક બટેટાનું સ્લાઇસ લઈ તમારે બે સાઈડ હલકું પ્રેસ કરી અને આ રીતે કોટ કરી લેવાનું. તો સૂકું બેટર રહેશે અને એકદમ ક્રિસ્પી એવા bhajiya તમારા તળાશે. વધારે પડતું આ મિશ્રણ ચીપકે નહીં, માત્ર કોટિંગ લાઇટ આવી જાય એટલું જ તમારે મિશ્રણને આ રીતે પ્રેસ કરી લગાવી દેવાનું છે. તો આ રીતે મેં લગભગ 7થી 8 જેટલા બટેટાના સ્લાઇસ રેડી કર્યા. સાઈડમાં મેં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તેલ એકવાર ગરમ થઈ જાય એટલે જેટલા બટેટાના સ્લાઇસ આવે એટલા તમારે ઉમેરી દેવાના અને ગેસની ફ્લેમ મીડિયમ હાઈ સાઈડ રાખીશું અને આપણે એને 1થી 1.5 મિનિટ જેવું તળીશું. તો પહેલી વારમાં 1.5 મિનિટ જેવું લાગશે, પણ એકવાર તેલ બરાબર ગરમ થઈ જાય પછી માત્ર 1થી 2 જ મિનિટમાં ક્રિસ્પી bhajiya રેડી થઈ જશે. તો અહીંયા આપણે આ રીતે bhajiya મેં ઉમેરી દીધા, 1 મિનિટ જેવા તળ્યા, એની સાઈડ ચેન્જ કરીશું અને પાછું હવે 1 મિનિટ જેવું આપણે એને થવા દઈશું. તો આ રીતે તમે ચટણી સાથે આ ભજીયાને માત્ર 10થી 15 મિનિટમાં બનાવી ઝટપટ રેડી કરી શકો છો. બધી સામગ્રીઓ ઘરમાં હશે તો બહુ જલ્દીથી તૈયાર થઈ જશે. તો ક્રિસ્પી એવા bhajiya એકદમ થઈ ગયા. આપણે એને કિચન પેપર પર આ રીતે પ્લેટમાં કાઢી લઈશું.
આ રીતે જો તમારે પ્લેટમાં ફેલાવા ન હોય તો આ રીતે સ્લાઇસ લઈને તમારે સૂકો જે આપણે મિશ્રણ છે એમાં બે સાઈડ હલકું હલકું બે સાઈડ આ રીતે ફેરવી લેવાનું અને પછી તમારે એને ગરમ તેલમાં આ રીતે ઉમેરી દેવાનું. તો આ રીતે બીજી વાર પણ મેં બધા bhajiya આ રીતે ઉમેરી દીધા અને આપણે એને બે સાઈડ એક એક મિનિટ જેવું જ મેં એને ફ્રાય કર્યું અને એકદમ ક્રિસ્પી bhajiya તૈયાર થઈ ગયા. તો બાળકો બહાર રેડીમેડ ચિપ્સના પેકેટ ખાતા હોય, બટેટાની વેફર્સના, આ એના કરતાં પણ બહુ ટેસ્ટી એવા લાગે છે. લીલા મરચાં ઓછા રાખવાના જો બાળકો માટે તમે બનાવવાના હોય તો. માત્ર બે મોટા બટેટામાંથી પૂરા પરિવાર માટે આ ક્રિસ્પી bhajiya એવા બનશે. તો પાતળા સ્લાઇસ હશે એટલે મોટી પ્લેટ ભરી આ bhajiya રેડી થાય છે. અને આ જે ચટણી બનાવી છે, એક ટાઈપનું તમે સાલસા પણ કહી શકો, પણ થોડા ટ્વિસ્ટ સાથે આ સાલસા જેવું. તો ક્રિસ્પી ક્રિસ્પી bhajiya અને એના સાથે આવી સાલસા જેવી ચટણી. તો નાચોઝ અને સાલસા ખાતા હોય છે, પણ આ બહુ જૂની એવી રેસિપી મારુના ભજીયા કરી અને કેન્યામાં બહુ ફેમસ એવી રેસિપી છે. આ રીતે તમે એકવાર બનાવીને ખાશો તો જ્યારે પણ તમને કાંઈ ટેસ્ટી એવું ખાવાનું મન થાય ત્યારે તમે આ ઝટપટ બનાવીને સર્વ કરી શકો, મહેમાનોને પણ બનાવીને ખવડાવી શકો. તો એકવાર આ રીતે કુરકુરા ક્રિસ્પી એવા મારુના ભજીયા કે ક્રિસ્પી બટેટાના ભજીયા અને સાથે ચટપટી ટેસ્ટી એવી ચટણીની રેસિપી તમે ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને કેન્યાના ફેમસ ક્રિસ્પી એવા મારુના ભજીયાની રેસિપી કેવી લાગી. તો કોટિંગ પણ એકદમ ક્રિસ્પી એવું આવશે એટલે bhajiya તમારા બહુ ક્રિસ્પી એવા બનશે.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો.